પાણી તો ખેતરમાં વાળવું છે, પણ ઘરના ખેતરના છેઠે પાઇપો નહીં નાખે, પાડોશીના ખેતરમાં નાખો. ઘરના ખેતરમાં જો નાખશે ને હોય તો પાણી અંદર જશે તો ભરી ભરી અને સણા બગડશે. પોતાના ક્ષેત્રમાં નહીં નાખી, પાડોશીના ક્ષેત્રમાં ગોઠવવા દે. પાડોશી જોવા આવે તારની વાત તારે, અને પાડોશીના ઘણાય સણા છે. એક બે શેત બગડે એમાં શું થઈ ગયું? એમને તો ભલે ને ગમે અહીંયા જાતો, લડવાનું થાય કે બોલવાનું થાય. પાણી તો મારા ક્ષેત્રમાં તો પાઇપ નહીં જ નાખવી. કોણ
આ વાણે એના ખેતરમાં પાઇપું નહીં નાખી, મારા ખેતરમાં શું કરવા પાઇપું નાખી હશે? ના ના, એનું બગાડવું નહીં, ના મારું સણેવાળું ખેતર બગાડવું. ચાય વળી વાંધો તૂટી ગયેલો હોય, કઈ નીકળી ગયો તો મારા સણ્યા તો આખા બગડી જાય. બીજું કઈ આ ખેતરમાં તો લાઈન હેડવા જ નહીં દેવી. એનું નહીં બગાડવું, નહીં મારું બગાડવું હોય. આજ લઈને લઈને જાવું છે ચોકન બધે આ પાઇપું ને હાઈપું બધું આમ નાખી દેવા દે. મારા સણ્યા નાના સણ્યા ઉપર પાઇપું ગોઠવી આખા સણ્યા બગાડી લાખે. ગત્તું ના હેડવા દઉં આજ તો. પોણી હોય થઈ પાણી એને હાકવું હોય તો એના ખેતરમાં હાકે, એ મારા ખેતરમાં શું છે પોણી હાકે? આજ તો જવું ચેડે ને ચેડે જવા દે, એટલે જ હશે મને ખબર પડે ને. ના ના, કેવા મારા ખેતરમાં પાઇપું નાખીને પડ્યા છે ને. આ વાય ચમ પાઇપું નાખી છે?
સણા પાવા નાસી છે, એમને એમ કોઈ જોવા નહીં નાસી, આમ પૂજા કરવા.
તે તમારા ખેતરમાં નાખી પડે, મારા ખેતરમાં ઓય મારા ખેતરમાં નાખવાની છે?
તે પાવડો હાવડો કેમ નાસી નાખો?
તો ઉછેડી ગયા ને શું મારા આવડા આવડા સણ્યા બગાડવાના છે?
તે પાણી તો હેડવા દો ને, અમારા સણા પાવા છે ને.
આજે નહીં અડવા દેવું, કાલે પાણી તો નહીં અડવા દેવું.
તમે પાવડા ઉછીડી મેલો કે પાઇપો ઉછીડી મેલો, પાણી તો હેડશે હેડશે ને હેડશે, અને તમારા ખેતરમાં થઈને જ લાઈન હાંકવાની હાંકવાની ને હાંકવાની.
અમારા ખેતરમાં શું કરવા હાંકવાની લાઈન? તમારા ખેતરમાં હાંકો ને.
ચમ
હા, અમારા ખેતરમાં શું આવડા આવડા સણ્યા અમારે બગાડ દેવાના તમારે?
તારા અમારા આવડા આવડા સણા નહીં બગડતા હોય?
તે તમારા તો બગડે, હું તો પાણી તો આજે લાઈન નહીં અડવા દઉં, કાલે નહીં અડવા દઉં.
સોહમાં બહમાં પહેર્યા છે અને પાડી છે એન્ટ્રી.
તે એન્ટ્રી પાડી હોય તો?
એન્ટ્રી પાડી હોય તો પાઇપો તો ગોઠવાશે. તમે કહો છો કે અમે પાણી આજે નહીં હેડવા દો, તો પાઇપો તો હોય જ ગોઠવાશે.
સના હાટાની હોય પાઇપું ગોઠવાશે.
પાણી સણા પાવા માટે
ઓવે ઓવે, ઈચન બોયું હોય સની સડાવો છો.
અમે પાણીના હેડવા દે ભમાવતા કરતા નહીં વાર.
ઓવે ઓવે, ભમાતા અમે શું કર્યું હશે? અમે કઈ પાણી નહીં પીધા.
તો તમે શું પીધો? પાણી નહીં પીતો, તરસે મર્યા છો?
અમે તો જી કાતા છે જી. ઓવે ઓવે, ભમાઈ મેલ છે એક જ તોલે તો.
વેજીટેબલ ને ભમાવો તાર ખબર પડે. આ ઊભા
તારે ચશ્મા હસમા મેલ ભમાઈ દીધા, ભમાઈ.
પણ તમે તો વાતા વાતા મેં ભમાવાનું ચાલુ કરી દો છો.
વાતા વાતામાં જ ભમાવાય ઓવે.
હે?
ઓવે, વાતા વાતામાં જ ભમાવાય.
પણ અમે તો ખાલી તમને એમ કહો છો કે રાજીપે અમારા સણામાં પાણી આબા દો, ભમાવાનું ચમ ચાલુ કરો?
દાદાગીરી, દાદાગીરી છે ને હાટાની કરો. મારા ખેતરમાં પાઇપો નાખીને દાદાગીરી કરવાની.
મેં તો પણ એક જ વળગાડી છે, તમે તો ચાર પાંચ વળગાડી છે.
તો વળગાડી દો, હજુ બંધ થઈ જવાનું.
આખો દાડો ના હોય મારે. હવે તાર અમે જાય ગામમાં.
સારું જો.
અને ચાર પાંચ જણા લઈને આવા. હા, તમે રહો. એક ના
અરે, આ તો એક બે જણાને કહેતા હતા, આ તો ચેટલા બધા લઈને આવે રે બાપા રે.
આવે, ચાર પાંચ જણા લેવા પણ એક
લઈને આયા ચાર પાંચ જણા.
ઈ તો છે ને.
હા.
કોક આદમી બાદમી આવ્યો હોત ને તો તો ચાર પાંચ જણા નહીં, 10 જણા લાવો.
હા,
મારું વેલ્યુ હોય તાર 10 જણા આવે મોહનું શું કાઢ. પણ આ તો બે માણસ પાસે. તમે હવે પાણી તો નહીં અડવા દો ને.
ના ના, તમારા પણ હું શું કહું છું, તમારા વેલિયા હોય તારે ચાર પાંચ જણા તમારા ખેતરમાં આવે ને.
હા, વેલ્યુ તો અમારે તો પડી પડી વાઢે છે.
કઈ ના હોય વેલ્યુ.
તમે તારે એ ભમાવાનું ના કરશો અને ભલે પડ્યા અમાર સણા અને અમે તો
ઉભા રહો ને, ખબર પડે. ઉભા રહો. આયા દાદીગીરી બતાડવા આયા. ઉભા રહો, ખબર પડે. ઉભા રહો. આવડો મને શું કરતો હશે? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.